નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીનો પીજીમાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો. જી હા મિત્રો, તો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં સ્કાય હોમ પીજીમાં રહેતા જમ્મુ કાશ્મીરના પચીસ વર્ષીય વિદ્યાર્થીની ગતિક અજય કુમાર દાસનો મૃતદેહ રૂમમાં મળ્યો હતો. જી હા મિત્રો, તો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે પારુલ યુનિવર્સિટીમાં એમબીએના બીજા વર્ષમાં અભ્યાસ કરતા ગતિક ચૌદ નવેમ્બરે રાત્રે એકને ત્રીસ વાગે ફિલ્મ જોવા ગયા હતા અને પડદા પછી ઊંઘ્યા બાદ બીજા દિવસે જાગ્યા ન હતા. જો કે મિત્રો, પીજી માલિકે એકસો આઠને જાણ કરતા પોલીસ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક પહોંચી હતી. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.